નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, અને એની અંદર આપણે આજે શીખવાનું છે કે રસપ્રદ પ્રકરણ એટલે પ્રકરણ નંબર ચાર. પ્રકરણ નંબર ચાર એટલે ભારતીય સાહિત્ય. પ્રાચીન સમયમાં અને મધ્યયુગની અંદર કયા પ્રકારનું સાહિત્ય ભારત દેશની અંદર રચાયું? આ એવું સાહિત્ય કે જેની ઉપર આખી દુનિયાને આધાર રાખવો પડે છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો સાહિત્યની રચના માટે સૌથી પહેલા જરૂર પડે ભાષા. તો ભાષાનો ઉદ્ભવ અને વિકાસ કઈ રીતે થયો એની થોડીક ચર્ચા આપણે આ જગ્યાએ કરી લઈએ. તો કે શરૂઆતની અંદર આદિ માનવ હતો. આદિ માનવ જે રખડતું અને ભટકતું જીવન જીવતો હતો, એની કોઈ ભાષા નહોતી, એની કોઈ લિપિ નહોતી. તો આદિ માનવ જે છે એ પોતાના વિચાર, પોતાના હાવભાવ, પોતાની લાગણીઓ અને પોતાના વિચાર ઉર્મિઓ એને બીજા વ્યક્તિ સુધી પહોંચાડવા માટે કેટલાક હાવભાવ અને સંકેતો કે ચિત્રોનો સહારો લીધો. કોઈ નિશાની બતાવે, કોઈ હાવભાવ ઊભા કરે અને એને આધારે એ પોતાના વિચાર છે, પોતાની લાગણી છે એ સામેના વ્યક્તિને એ દર્શાવે. આવી કંઈક પરંપરા પ્રાગ ઐતિહાસિક કાળની અંદર હતી, આદિ માનવના સમયમાં હતી. એટલે અથવા તો માનવી છે એ કેટલાક ધ્વનિ પણ કરતો હોય. ધ્વનિ એટલે અવાજ, ચિત્ર વિચિત્ર પ્રકારના અવાજ કાઢી અને પોતાના વિચાર છે એ સામેના વ્યક્તિને રજૂ કરતો હોય. આવી કંઈક પરંપરા પ્રાચીન કાળની અંદર હતી. તો એમાંથી અલગ અલગ પ્રકારની બોલી અને અલગ અલગ પ્રકારની લિપિ એનો ઉદ્ભવ થયો છે. એટલે આદિ માનવ એમણે કેટલાક ચિત્રોનો સહારો લીધો, પોતાના વિચાર, પોતાની લાગણી સામેના વ્યક્તિ સુધી પહોંચાડવા માટે કેટલીક નિશાનીઓનો સહારો લીધો, અમુક વિચિત્ર પ્રકારના અવાજ કર્યા અને એમાંથી લિપિ અને બોલીનો ઉદ્ભવ થયો.
એટલે લિપિમાંથી જ ભાષાનું ઘડતર થયું એ આપણે સમજી શકીએ છીએ. લિપિ એટલે મૂળાક્ષર, જે આપણે લખીએ છીએ એને લિપિ કહી શકાય. તો ધીમે ધીમે સમય વીતતો ગયો વીતતો ગયો તેમ વ્યક્તિ, માણસો એ પોતાના વિચાર વ્યક્ત કરવા માટે એ ભાષાનો ઉપયોગ કરવા લાગ્યા અને ભાષામાંથી સાહિત્ય સર્જન છે થયું છે. તો સૌથી પહેલા આદિ માનવે પોતાના વિચારો, પોતાની લાગણીઓ રજૂ કરવા માટે હાવભાવ ચિત્રોનો સહારો લીધો, અલગ અલગ પ્રકારના અવાજ કર્યા, એમાંથી બોલી અને લિપિનો ઉદ્ભવ થયો, એમાંથી ભાષાનો ઉદ્ભવ થયો અને એમાંથી સાહિત્ય સર્જન થયું છે. હવે ભારતના જે વિદ્વાનો છે એણે ભારતીય સાહિત્ય છે એના બે ભાગ રજૂ કર્યા છે. બે ભાગ કયા? તો કે એક છે વૈદિક સાહિત્ય અને બીજું છે પ્રશિષ્ટ સાહિત્ય. આ બે પ્રકારનું સાહિત્ય ભારત દેશની અંદર સર્જન થયું, વૈદિક સાહિત્ય અને પ્રશિષ્ટ સાહિત્ય. તો આપણા મનમાં સહેજે પ્રશ્ન થાય કે ભાઈ વૈદિક સાહિત્ય એટલે શું? તો કે વેદોની રચના થઈ, વેદ, પુરાણ, ઉપનિષદ, બ્રાહ્મણ ગ્રંથ, આરણ્યક, પરિશિષ્ટો, એની જે રચના થઈ એને કહેવાય વૈદિક સાહિત્ય. અને પ્રશિષ્ટ સાહિત્ય એટલે મધ્ય યુગમાં રચાયેલું સાહિત્ય, યુદ્ધ નીતિ ઉપર લખાયેલા ગ્રંથો, રાજ્ય શાસ્ત્ર ઉપર લખાયેલા ગ્રંથો, પ્રાણીઓના રોગ ઉપર લખાયેલા ગ્રંથો, એને પ્રશિષ્ટ સાહિત્ય કહેવાય. ઉપરાંત એક પેટા પ્રકાર છે લોકબોલી માં રચાયેલું સાહિત્ય. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, એમણે જે સૌરાષ્ટ્રનો ઇતિહાસ લખ્યો, સૌરાષ્ટ્રની રસધાર, એને કહેવાય લોકબોલીનું સાહિત્ય. જોરાવરસિંહ જાદવ, એમણે જે સૌરાષ્ટ્રનો ઇતિહાસ રજૂ કર્યો એમણે કહેવાય લોક સાહિત્ય. લોકો જે ભાષા બોલે એ પ્રકારની તળપદી ભાષાની અંદર રચાયેલું સાહિત્ય એટલે લોક સાહિત્ય. તો ભારતના ઇતિહાસમાં વર્ષોથી આ અનેક ભાષાઓનો ઉદ્ભવ થયો અને દરેક ભાષાનો એકાબીજા ઉપર પ્રભાવ છે, એકાબીજા ઉપર એની અસર છે. એટલે પ્રાચીન કાળથી ભારતની અંદર અનેક પ્રકારની ભાષાઓ બોલાય અને જેટલી ભાષા એટલા પ્રકારનું સાહિત્ય.
દાખલા તરીકે સૌથી પ્રાચીન ભાષા એટલે સંસ્કૃત ભાષા કહેવાય. આમ તો દુનિયાની તમામ ભાષાઓની માં સંસ્કૃત ભાષા કહેવાય. વિશ્વની તમામ ભાષાઓનો ઉદ્ભવ સંસ્કૃત ભાષામાંથી થયો છે અને વિશ્વની અંદર સૌથી વધારે શબ્દ ભંડોળ સંસ્કૃત ભાષાની અંદર છે. એટલે સંસ્કૃતમાંથી નવી નવી ભાષાઓ છે એ ઉત્પન્ન થઈ અને જેમ જેમ નવી ભાષાઓ અસ્તિત્વમાં આવી તેમ તેમ નવા નવા સાહિત્યનું સર્જન થયું. વર્તમાન સમયની આપણે વાત કરીએ તો સંસ્કૃત ભાષાનો ઉપયોગ માત્ર ને માત્ર ધાર્મિક કાર્ય માટે થાય છે. બ્રાહ્મણો કોઈ પણ પ્રકારની ધાર્મિક વિધિ વિધાન કરે ત્યારે સંસ્કૃત ભાષાનો ઉપયોગ કરે છે અને એ પણ ખૂબ મર્યાદિત પ્રમાણમાં. પણ પ્રાચીન કાળની અંદર સંસ્કૃત ભાષા છે એ લોકબોલીની ભાષા હતી. તો માનવી પોતાના વિચારો વ્યક્ત કરવા માટે સંસ્કૃત ભાષાનો ઉપયોગ કરતા. અને ભારતની પ્રાચીન લિપિ છે હડપ્પા સમયની છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વાક્ય ખાસ મહત્વનું છે. એક ગુણ માટે ભારતની સૌથી પ્રાચીન લિપિ એટલે હડપ્પા સમયની છે. હડપ્પાના લોકો જે ભાષા લખતા એ કંઈક ચિત્રો અને નિશાનીઓ જેવી ભાષા છે અને એની અંદર એવું સાબિત થયું છે કે બસો ને સોળ જેટલા તો વર્ણ છે એની અંદર. બસો ને સોળ જેટલા વર્ણ યાની કે અક્ષર છે, પણ એ ભાષાને ઉકેલી શકાય નથી. એટલે એ હડપ્પીય જે ભાષા છે એના વિશે વધારે માહિતી મળતી નથી. તો પ્રાચીન કાળમાં સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી થયા પાણિની. આ વસ્તુ એક ગુણ માટે ખાસ અગત્યની, ધ્યાન રાખજો. સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિની, એણે સંસ્કૃતને વૈજ્ઞાનિક ઓપ આપી અને વિશ્વ કક્ષાએ એને સ્વીકૃત બનાવી દીધી. આખા વિશ્વએ સંસ્કૃત ભાષાનો છે સ્વીકાર કરવો પડ્યો. અને ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં એણે અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ લખ્યો હતો. કોણે? પાણિનીએ. હવે અહીંયા શબ્દ આવ્યો ઈસવીસન પૂર્વે. ઈસવીસન પૂર્વે એટલે ઈસવીસન શરૂ થઈ પહેલાનો સમય. દાખલા તરીકે અત્યારે ઈસવીસન બે હજાર બાવીસ ચાલે છે, તો ઈસવીસન શરૂ થઈ અને બે હજાર બાવીસ વર્ષ થયા અને એ પહેલાની ચોથી સદી એટલે ઈસવીસન શરૂ થઈ પહેલાના ચારસો વર્ષ, એટલે લગભગ લગભગ બે હજાર ચારસો વર્ષ પહેલા સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ લખ્યો હતો.
એક ગુણ માટે આ વાક્ય ખાસ એટલે ખાસ મહત્વનું છે. અને સંસ્કૃત ભાષાને જ આર્ય ભાષા કહેવાય છે, ઋષિઓની ભાષા કહેવાય છે, વિદ્વાનોની ભાષા કહેવાય છે. આર્ય પ્રજા, રામાયણ મહાભારતમાં જે ભાષાઓ બોલાતી એ સંસ્કૃત ભાષા હતી. પ્રાચીન કાળના ઋષિઓ જે ભાષા બોલતા એ સંસ્કૃત ભાષા હતી. એટલે ભારતની સૌથી પ્રાચીન ભાષા એટલે સંસ્કૃત. એમાં ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન, વિજ્ઞાનની ભાષા છે. અનેક પ્રકારના ગ્રંથો સંસ્કૃતની અંદર લખાયા છે. Thank you, good bye, આવજો.